સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ સ્પેશિયલ ખીરની રેસીપી. તો ખીર તો તમે ઘણી વખત ખાધી હશે, પણ ખીરને ફક્ત 10 મિનિટમાં એકદમ ઘટ કેવી રીતે બનાવવી એ એક ટિપ્સ સાથે આપણે જાણીશું. ગમે તેવું પાતળું દૂધ હશે ને તોય પણ આપણી ખીર એકદમ ઘટ બનશે અને કલાકો સુધી ઉકળવાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં આવી ઘટ ખીર બનાવીને આપણે તૈયાર કરીશું. તો રેસીપી જોવાનું ચૂકતા નહીં અને આખો વિડીયો એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે ખીર બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ખીર બનાવવા માટે મેં અહીંયા ખીચડિયા ચોખા લઈ લીધા છે, જે આપણે નોર્મલ ચોખામાંથી ખીચડી બનાવતા હોઈએ છીએ. આ ચોખાથી ખીચડી એકદમ સારી બનશે અને એકદમ ઘટ પણ બનશે. તો અહીંયા મેં બે મોટી મોટી થાય એટલા ચોખા લઈ લીધા છે. આ ચોખામાંથી 3થી 4 વ્યક્તિઓ માટે ખીર બનીને તૈયાર થઈ જશે. તો ચોખાને આપણે સારી રીતે બે પાણીથી ધોઈ લેવાના છે. તો સરસ રીતે મસળીને આપણે ચોખાને ધોઈ લઈશું. તો ચોખાને આપણે બે પાણીએથી સરસ રીતે ધોઈ લીધા છે. તો હવે એને બાફવા માટે આપણે કુકરમાં એડ કરી લઈશું. હવે આપણે જે રીતે નોર્મલ ચોખા બાફતા હોઈએ છીએ એ રીતનું આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણા ચોખા ડૂબે એટલું મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે અને આમાં આપણે કશું જ ઉમેર્યા વગર જ ચોખાને બાફી લેવાના છે. કુકરને આપણે ગેસ ઉપર ચડાવીને 3થી 4 સીટી આપણે કરી લઈશું. તો 4થી 5 સીટી મેં કરી લીધી છે અને ચોખા આપણે એકદમ સરસ રીતે ચડી ગયા છે. જોઈ લો, સરસ મજાના આપણા ચોખા ચડી ગયા છે. તો આ ચોખાને આપણે થોડાક મેશ કરી લઈશું. આ ટિપ્સ તમે અપનાવશો ને તો તમારી ખીર એકદમ ઘટ બનશે. જો કણકી ચોખા હોય તો એને આ રીતે મેશ કરવાની કોઈ જરૂર નથી, તો એકદમ સારી રીતે ચડી જશે. પણ એ રીતે આખા ખીચડિયા ચોખા લીધા હોય તો એને આ રીતે થોડાક ચમચાની મદદથી પ્રેસ કરીને થોડાક મેશ કરી લેવાના, જેથી કરીને આપણું દૂધ એકદમ પાતળું હશે ને તો પણ આપણી ખીર એકદમ ઘટ બનશે. તો અહીંયા ચોખાને મેં સરસ રીતે મેશ કરી લીધા છે. તો હવે એમાં આપણે ગેસ ચાલુ કરીશું અને દૂધ એડ કરીશું. તો અહીંયા હું 700 ml જેટલું દૂધ લઉં છું. અહીંયા મેં નોર્મલ દૂધ લીધું છે, અહીંયા ફૂલ ફેટવાળું નથી, તો પણ આપણી ખીર એકદમ ઘટ જ બનશે.
તો ચોખાને આપણે સરસ રીતે દૂધમાં મિક્સ કરી લઈશું અને જે ચોખાના ગાંગડા હોય આપણે એ બધા આપણે ભાંગી લેવાના છે. તો હવે આપણે દૂધ ચોખાને ઉકળવા દઈશું અને આ રીતે આપણે થોડી થોડી વારે એને હલાવતા રહીશું. તો 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી ખીર ઉકળવા લાગી છે. તો હવે એમાં આપણે ખાંડ એડ કરીશું. અહીંયા તમને ખાંડ જેટલી પસંદ હોય એ પ્રમાણે તમને એડ કરી શકો છો. તો અહીંયા હું 4 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. અહીંયા તમારે સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. તો અહીંયા મેં મોટી 4 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. અડધી ચમચી જેટલો એલાયચી પાવડર એડ કરીશું. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે બીજી ટિપ્સ તમને હું જણાવવાની છું. જો પણ આપણા ચોખાના ગાંગડા રહી ગયા હોય તો એ બધું આપણે સરસ રીતે ભાંગી જઈશું. તો આ રીતે ઝારણીની મદદથી આપણે એને થોડુંક હલાવી લઈશું, જેથી કરીને આપણા ચોખા એકદમ સરસ રીતે દૂધમાં ભળી જાય અને ખીર આપણી એકદમ ઘટ બની જાય. તો આ રીતે આપણે ઝારણીની આપણે ભાંગી લઈશું. તો આપણા ચોખા એકદમ સરસ રીતે દૂધમાં મેશ થઈ ગયા છે અને ખીર પણ આપણે જેમ ઉકળવા માંડશે એમ આપણી જાડી થવા લાગશે, એકદમ ઘટ બનવા લાગશે. આ ટિપ્સ તમે અપનાવશો ને તો તમારી ખીર એકદમ ઘટ બનશે અને જે ખીરમાં જે છૂટો દાણો રહેતો હોય છે ચોખાનો એ પણ નહીં રહે અને સરસ રીતે દૂધમાં ગળી જશે અને ખીર પણ આપણી એકદમ સ્વાદિષ્ટ બનશે. તો હજી આપણે એને 2થી 3 મિનિટ સુધી ઉકાળી લેવાની છે. એમાં હું મોટી 2 ચમચી જેટલી બદામની કતરણ એડ કરીશ. અહીંયા તમને ભાવતા ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો. તો ખીર આપણી સરસ રીતે ઉકળી ગઈ છે અને એકદમ સરસ ઘટ બનવા લાગી છે. તો હજી આપણે થોડીક ઠંડી થશે એટલે થોડીક વધારે ઘટ બની જશે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ખીરને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું. તો ખીર આપણી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો આપણી સરસ મજાની ખીર બનીને તૈયાર છે. તો શ્રાદ્ધમાં આ રીતે એકવાર ખીર બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
આપણે સરસ મજાની ખીર બનીને તૈયાર છે. ઉપરથી થોડીક આપણે બદામની કતરણ એડ કરીશું. તો આ રીતે મારી રીતે એકવાર જરૂરથી ખીર ટ્રાય કરજો અને દૂધ અને ચોખા એકદમ સરસ રીતે ભળી જશે. આ રીતે બનાવશો ને તો દૂધ અને ચોખા અલગ અલગ નહીં રહે અને ખીર પણ આપણી એકદમ સરસ મજાની સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ ખીરની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.